પૂરા 134 દિવસ પછી આવી ગયો પાછો યુટ્યુબમાં. આજ તો ગાડી લઈને જાઉં છું કાકાની વાડીએ. ગઈ રાતે વરસાદે બોલાવી દીધી બાકાજી કી. એટલો વરસાદ આવ્યો ને વાડીના રસ્તા ધોઈ નાખ્યા. વરસાદના લીધે ખડ થઈ ગયું લીલું સમ. આવી ગયો કાકાની વાડીએ. કાકાએ વાડીએ વાવ્યા છે સીભડા, ધાણા અને ડુંગળી. જો ઓન ડુંગળી ભાવમાં આવી ગઈ તો કાકા થઈ જાય માલામાલ. આ ખેતરમાં વાવ્યા છે સીભડા અને એરંડા. કાકા ઊભા છે હામા શેઠે એટલે હટાહટી મીણો હાલવા. કાકા પાસે પીગો ને કાકાએ પકડથી રામ રામ કર્યા. કાકા કે આવ્યો ભલે પણ ફટાફટ પકડ લઈને વાળા બાંધવા માંડ્યા. કાકાને કીધું વાળા બાંધો પણ વાળા બાંધવા દો લાત લુંગા. કાકા કે હું આગળ આગળ વાળા લાંબા કરું, પાછળ પાછળ તમે બાંધો. કાકાને કીધું બાંધવા હોય તો હાથે બાંધવા મળો, મને લાગી છે ભૂખ, હું જાઉં છું ઘેરે. કાકા કેલા ઊભો રે, આપણે હારે જાય. વાડીએ ગાડી લઈને થઈ ગયો પાછો ઘેરે હાલતો. ઘેરે આવીને ખાઈ પીને ચડી ગયો સ્વર્ગની સીડી. વરસાદને લીધે ઘરના પાવરનો વાયર બળી ગયો. વાહ વાહ, કાકા બની જાય હેલ્પર. કાકા કેલા રહેવા દે, પાવર ચાલુ છે, એડમાં ફટાક્યો થઈ જાય. જૂનો કેબલ બળી ગયો એટલે લાવ્યો નવો કેબલ. ત્યાંથી આવી ગયો મુના કાકાની ઘેરે. અહીંયા કાકા બનાવે છે નવા મકાન. મકાનની બાજુ બનાવ્યો કૂવો. આ બધી ક્લિપ જોવા મળશે આવતા વિડીયોમાં.